આપણને બધાને ખબર છે કે ગુજરાતમાં કમોસમી વરસાદ થયો અને ત્યારબાદ ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું. ત્યારે હવે ક્યાંક ને ક્યાંક ખેડૂત ફરી એકવાર ઊભો થઈ રહ્યો છે અને શિયાળુ પાક લેવાની તૈયારી થઈ રહી છે, પરંતુ હવે ફરી એકવાર ખેડૂતોનો વિરોધ ઊભો થયો છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. હવે ખેડૂતોને શિયાળો પાક લેવાનો છે, આ વાતને લઈ અને ખેડૂતો ક્યાંક ને ક્યાંક પોતાની તૈયારી કરી રહ્યા છે, પરંતુ ફરી એકવાર વિરોધ ઊભો થયો છે. હવે વિરોધ ઊભો થયો છે radhanpurમાંથી, કે જ્યાં radhanpurમાં ખેડૂતો છેલ્લા કેટલાય સમયથી તેમની રજૂઆતને લઈ અને ક્યાંક ને ક્યાંક આવેદનપત્રો આપી રહ્યા છે. એમને હાલ શિયાળો પાક લેવાનું છે અને તેની માટે પાણીની જરૂર છે. આ વાતને લઈ અને નર્મદા કેનાલમાંથી પાણી છોડવામાં આવે એવી વાતને લઈ અને ખેડૂતો સતત આવેદનપત્રો આપી રહ્યા છે, પરંતુ કોઈ પરિણામ ના આવતા હવે ખેડૂતો મામલતદાર કચેરી પહોંચ્યા હતા, હલ્લાબોલ કર્યો હતો ક્યાંક ને ક્યાંક. ત્યારબાદ તેમને અધિકારીઓને પણ ખકડાવ્યા હતા. સૌપ્રથમ આપણે તમામ દ્રશ્યો પર પણ નજર કરીએ, ખેડૂતો દ્વારા શું માંગ કરવામાં આવી હતી એ પણ સાંભળીએ.
એટલે અમે કાંઈ નર્મદા કેનાલનો તમારા અધિકારીનો ગુનો કર્યો છે અમે?
એવું અમે કહેતા જ નથી.
ના ના, તો ચમ પાણી નથી આપતા?
એક
પાણી નથી આપવાનું કારણ કહો મને કે પાણી ના, એ મને જવાબ આપો તમે.
તમારી રજ તમારી રજૂઆત એવી હતી કે સાફ સફાઈ થયા વગર પાણી ચાલ.
હા, તો સાફ મેં હું પ્રમુખ છું બરાબર, મારે એક મહિનો છે મેં અરજી આપ્યા, કેમ સાફ નથી થતી?
વાત તો મારી વાત સાંભળો તમે. જો વાત તો વાત સાંભળો હવે તમે.
મારે વાત નથી, તાર ચારે સફાઈ થશે, ચારે પાણી છોડશે, એટલું મને કહો ખાલી.
સાફ સફાઈના ટેન્ડર થયા છે, બે થી ત્રણ દિવસ લાગશે.
હે, એટલું કહી દો ખાલી. ટેન્ડર ચારે હવે આ બૈરા બેઠા ને મને મુખ કહી દઈશ પાછું. જવાબ આપી દો, ચારે ચાલુ થાય એમ, ચારે ઓલું થાય એમ.
જો બે થી ત્રણ દિવસમાં કેનાલ સાફ સફાઈનું કામ ચાલુ થશે, બરાબર?
ચાલુ ને મારે ખાલી બે દાડામાં સફાઈને પાણી જોઈએ બધું. હારે મજૂર હજુર મોકલી દો, નકર આનાથી ઉગ્ર આંદોલન થશે. તમારા અધિકારને ફોન કરવો કરી દો, અને જેટલું થશે ને એટલું અમે કરી શકશું, કરવાની તાકાત છે અમારે. મરવું છે તો હવે મરી જશું અમે.
એવું અમે કહેતા જ નથી, એવું અમે કઈ કહેતા જ નથી.
તમે શાંત તો પણ પાણી છોડો, કેમ પાણી છોડતા? એવું ગુનો કર્યો તમે કે નર્મદા કેનાલનો અમે?
સાફ સફાઈ થઈ જાય.
પણ ચારે સાફ સફાઈ થાય બે મહિના છે, દોઢ મહિનો છે.
તમારે પાણી ચાલશે.
ચૂપ રે ભઈલા, મહેરબાની કરી જા.
તમે શાંતિ રાખો.
એક એક અમે અમે અમારો પ્રેમનગરે ગુનો કર્યો બધા આખા આખા મતલબ તો તો કેમ પાણી છોડતા નથી?
ના, એવું એવું કઈ કહેતા જ નથી અમે. છોડાઈ દઈએ, પણ સાફ સફાઈ સાફ સફાઈ કઈ રીતે થશે?
પાણી નથી છોડતાનું કારણ શું છે કોને તમે કેમ?
પછી પાણી ચાલુ થઈ જાય.
હે, તો પહેલી સફાઈ કરાવો ને તમે.
સાફ સફાઈ તો સાફ સફાઈ જ કરાવવા માંગીએ છીએ, એ જ તો છે.
તમે એટલું બધું સમજો છો, એટલું બધું તમે સમજો છો કે કઈ રીતે પાણી છોડશે, તો સફાઈ કેમ નથી કરાવતા તમે?
એની જ વાત છે. બે ત્રણ દિવસમાં સફાઈ થઈ જશે, પછી પાણી ચાલુ થઈ જશે રેગ્યુલર.
તો પણ ક્યારે સફાઈ થશે કહો?
બે થી ત્રણ દિવસમાં થઈ જશે.
તો બે ત્રણ દિવસમાં સફાઈ ના થાય જો શું કહો છે? હમણાં શું કરું તમે?
સાહેબ, થશે ક્યારે? કેટલા દિવસમાં? અમને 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 ટાઈમ આપો, કારણ કે અમે કંટાળી ગયા છે.
કેટલા દિવસમાં મારે પાણી જોઈએ એ વાત કરો તમે.
અમારો ઊભો પાક પણ અમારી અમારી હામી સાથે પેલું થતું હોય ને એટલે એની લાગણી અમે સમજી શકીએ.
કંટાળી ગયા અમે, અમારો ઉભો પાક બળી જાય રહ્યો, સમજ્યા? આ અમે વ્યાજમાં પૈસા લાવીને અમારા ખેતરમાં અમે બાળ્યું છે બધું.
એજન્સી હજી ગઈકાલે વર્ક ઓર્ડર આપ્યો. હવે એજન્સી આજે
તો આટલા દાડા ક્યાં હુઈ ગયા હતા તમે? એક મહિનો થયો અરજી આપ્યા,
ઉનાળામાં તો એવું કહો છો કે તમે ઉનાળામાં એવું કહો છો કે કેનાલની સાફ સફાઈ કરવાની, ઉનાળામાં રિપેર રિપેરિંગ કરો, તો તમારા ઉપરના અધિકારીને બોલાવો.
એક મહિનો થયો અરજી આપ્યા તમે.
અમારે તમારી જોડે કોઈ રજૂઆતો નથી કરવી.
તમારો ઉપરનો અધિકારી બોલાવો તમે, મોટા સાહેબને બોલાવો તમે.
ઉપરના અધિકારી બોલાવો છો.
મીટિંગમાં હે.
અરે મીટિંગમાં અમારી આ મીટિંગ નથી ના ના, અમારી મિટિંગ નથી દેખાતી તમને?
અરે મીટિંગ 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 બેસી રહેવાના અહીંયા નથી. એવા રોજ રોજ કઈ નરવા નથી કઈ રોજ તમારી તમારી જોડે રજૂઆતો કરવા માટે આવવાના. એવી કોઈ રજૂઆતો નથી અમારે કરવી. લાવો તમારા મોટા અધિકારીઓ એમને.
મોટા અધિકારીને બોલાવો તમે. ત્યાં સુધી ઉઠવાનો એટલે બેસી જાઓ બધા.
અમે કઈ નોકર છો તમારા?
બોલાવો.
પ્રજાના સરપંચ છો તમે અને તમારે કામ કરવું પડે યાર. દર વર્ષે અમારે તમારી જોડે પાણી માંગવાની, ભીખ માંગવાની,
બસ કઈ નહીં કહું, બે ચાર દાડા એક મહિનો થયો અરજી આપે મેં,
કેનાલ બની ત્યાંથી જ આ પ્રોબ્લેમ છે બધી.
એની દર વર્ષે તમારી જોડે કેનલની ભીખ માંગવા આવવાની.
એક મહિનો થયો અરજી આપે. કેટલા
પણ વર્ક ઓર્ડર ઓર્ડર કઈ રીતે
તમને સમયસર ખબર નહીં પડતી કે ખેડૂતોને પાણી જુએ?
પણ તો તમે ક્યાં હું ગયા હતા આટલા દાડા? વર્ક ઓર્ડર આલવા માટે ક્યાં હું ગયા હતા તમે એમ કહું?
ઉપલા લેવલથી ટેન્ડર મંજૂરીમાં વાર લાગી, બરાબર?
મહિનો થયો એક અરજી. એટલે મહિનો કેટલા તુલસીભાઈ કેટલા દાડા થયા?
મહિનો થઈ ગયો, એક મહિનો સવાઈ છૂટો થઈ ગયો.
એક મહિનામાં છ દાડા ઓછા છે તારે મેં અરજી આપી છે.
વચ્ચે ઇનકો બાકી કોલોડીમાં બોલ નથી ભાગવાનો. એ પહેલાની સિસ્ટમ હતી, આંખ મારવાની, જતું રહેવાનું. અમે તો અમારો હક નહીં મળે તો અહીંયા અહીંયા જે પણ કરવું પડે એ બધું જ કરવાની તૈયારીમાં આવ્યા છે.
હવે અહીંયા ચેતાડ મગજ હતું.
જે કરવું મન ફાવે એમ કરો, કારણ કે એજ્યુકેશનનો અભાવ છે. એટલે સાલાઓ તમે અમારા બાપ દાદાઓ સાથે જિંદગીની ખિલવાડ કરો છો, ભ્રષ્ટાચારીઓ. આવો ને, હવે શની શરમ આવે છે તમને પબ્લિકની સામે આવતા? ગયા અમે એવી રીતે રજૂઆતો નહીં કરીએ, કાયદા કલમમાં માનીએ છીએ અમે હજુ સુધી.
અને આ પાણી સારું કરીને તો અમે લગભગ આ નેવું દાડા બેહવું પડે કેનલ ઉપર. એ બે કલાક પાણી આવે અને પાછું બંધ થઈ જાય, વળે હુઈ જાય, વળે પાછા નેવું દાડા એટલે ઉજાગરો કરવો પડે છે.
અહીંયા બેસવું પડે ને તો અમે અમારી તૈયારીઓ સાથે આવ્યા છે. જ્યાં સુધી બેસવું પડે ત્યાં સુધી બેસી રહીશું અહીંયા. બાકી લોલમ
હવે પાણી ઘણી જાય ઘરની પાછા કેનલે આવે, આખી રાત હોંકતા નથી. નેવું દાડા હરખો એમને ઉજાગરો કરવો પડે છે.
આ દાડા સુધી ખેડૂતોના દરેક ગામના ખેડૂતો આવે છે, આવી રીતે લોલીપોપ આપીને જતા રહો છો. ક્યાં ખેડૂતોને કેનાલ ઉભરાઈ જાય, ક્યાં ખેડૂતોનો પાક નિષ્ફળ જાય અને ક્યાં ખેડૂતોનો પાક બરબાદ થઈ જાય.
અરે પાણી કશું ભાડ્યું નથી અંદર પાસે.
ક્યાં સુધી આવી રીતે ભ્રષ્ટાચારીઓ, તમારી આંખો ક્યારે ખુલશે? પબ્લિકની સામે આવો તમે.
ત્યાં તો એક કલાક બે કલાક પાણી એમને બંધ,
હવે તમને શરમ આવે છે અંદર બેઠા બેઠા? પબ્લિકની સામે આવો તો ખબર પડે.
આખી રાત તાપ કરીને બે હાથે તમે બેસી જુઓ, ખબર પડે કે કેટલી ઠંડી પડે છે એમ.
કોક દાડો તો ઓવર ટાઈમ કરીને ઓફિસની અંદર બેસો. એક દિવસ તમારી જોડે પાંચ મિનિટ ઓવર ટાઈમ નહીં થતો અને અમારા બાપ દાદાઓ રાત દિવસ મજૂરી કરે છે સાલાઓ, અને તમે એમની જિંદગી સાથે ખિલવાડ કરો છો.
જે હતા હુંદ તળાવ રમલીનો દિયોર ને અમદાવાદ છે, રમલી દિયોર છે.
કોણ આવેલું? હે?
મારું નામ સોમીબેન કેશાભાઈ ઠાકોર.
શું તકલીફ?
તકલીફ એ જ છે કે પાણી કેનાલમાં આવતું જ નથી.
શું માગણી?
માગણી પાણીની છે ને કેનાલ સાફ કરવાની છે.
બરાબર. કેટલા દિવસથી પાણી નથી આવતું?
પાણી તો બે મહિના તો થઈ ગયા, તો હજી પાણી આવ્યું જ નથી ને.
કેનાલમાં સફાઈ થયેલી છે?
બિલકુલ નહીં ને. આવી તપાસ કરી જુઓ, તૂટી જાય છે કેનાલો અથવા તો એમાં ઘાસ ઉગ્યા છે. કોઈ કેનાલ વાળા જોવા જ આવતા નથી ને.
તો તમે થાળી વેલણ લઈને આવ્યા છો
આ પાણીની માગ લેવા આવ્યા છીએ સાહેબ.
એટલે અધિકારીઓને જગાડવા માટે?
હા, સુતા અધિકારીઓને જગાડવા માટે આવ્યા છીએ, સરકારને અમે જાણ કરવા માટે આવ્યા છીએ.
કરાવી છે કેનાલમાં બધું
શિવાભાઈ ઠાકોર, ગામ પ્રેમનગર, તાલુકો radhanpur, જિલ્લો પાટણ. મુદ્દાની વાત એ છે કે સાહેબ, અમારે આટલા બધી આ મોટી સંખ્યામાં માણસો આ લાવવા પડ્યા એનું એક જ કારણ છે કે કેનાલમાં સફાઈ નથી, કેનાલ પાણી નથી. પાણી વગર ખેડૂત અત્યારે તડપે હર્યો અને જો પાણી ન છોડે તો અમે ટૂંક સમયની અંદર ઉગ્ર આંદોલન કરશું અને મોતના ઘાટે જવું પડે છે તો જઈ શકશું. એટલા એટલે દરજે અમે હવે થાકી ગયા છે. એક વાર અમને વરસાદે વખા પાડ્યા છે અને બીજી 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 તરફ આ કેનાલવાળા અધિકારીઓ મને વખા પાડ્યા રહ્યા. એટલે મહેરબાની કરી અને કેનાલના અધિકારીને અમારે કહેવાનું છે કે પાણી છોડો, કેનાલ સફાઈ કરો, તેથી અમારો પાક સુધરે.
નામ ઠાકોર ભરતભાઈ બાબુભાઈ છે અને અમારા વડીલો ખેડૂત છે. ઘણા સમયથી અહીંયા સરકારી અધિકારીઓને અરજીઓ આપવામાં આવી છે કે જલ્દીમાં જલ્દી પાણી છોડવામાં આવે, પણ આ ઘોર બેદરકારીમાં સૂતેલું આ તંત્ર ખબર નથી ક્યારે જાગે. આજે દરરોજ ખેડૂતોના આંખમાં પાણી છે, પણ અધિકારીઓ, ભ્રષ્ટ અધિકારીઓની બેદરકારીના કારણે હજુ સુધી જાગતા જાગે એવું લાગતું નથી. અને આવીને આવી રીતે કરશે તો ખરેખર ખેડૂતો પાયમાલ બની જશે, કારણ કે એમને દીકરા દીકરીઓના પ્રસંગ કરવાના હોય, ખેડૂતોને પોતાની લોન ભરવાની હોય, છતાં પણ અધિકારીઓ એમના એના પેટમાંથી પાણી નથી ડગતું. અને હું તો કહું છું કે જલ્દીમાં જલ્દી જો પાણી આપવામાં આવે તો ખેડૂતોનો ઘણો બધો પાક વાવેલો છે તે પાક બચી શકે તેમ છે. અને ખબર નહીં આ અધિકારીઓને એવો તો ખેડૂતો સાથે શું વિરોધ છે. દીકરા દીકરીઓ મા બાપ બધાને મૂકીને બાળકો પત્નીઓ બધા સાથે આવ્યા છે, નાના નાના બાળકો ઘરે મૂકી અને ખેડૂતો પાણી વાળવા જાય, પણ રાત દિવસ સાહેબ બેસે, દિવસે પાણી ના આવે, રાત્રે પાણી ના આવે, આવી કઠોર પર આટલું બધું સંઘર્ષ છે, છતાં પણ આ ઘોર જાડી ચામડીવાળા અધિકારીઓ ખબર નથી આ ખેડૂતો સાથે ક્યાં સુધી આવી રીતે અન્યાય કરશે તે ખબર નથી પડતી. સુજલામ સુફલામની મોટી મોટી વાતો કરનારી આ સરકાર ક્યારે અધિકારીઓને અધિકારીઓને સમજાશે તે ખબર નહીં. જ્યારે રાજકારણ આવે ત્યારે કહેવામાં આવે છે કે ખેડૂતોને ચોવીસ કલાક પાણી આપવામાં આવે છે, આમ કરવામાં આવે છે, તેમ કરવામાં આવે છે, પણ ખબર નથી સાહેબ આ બધું જ રાજકીય મુદ્દો હોય અને તેવું તેવું દેખાઈ રહ્યું છે. કારણ કે નેતાઓ જ્યારે ચૂંટણી લડવાનું આવે ત્યારે કહે છે કે અમે હર હંમેશ તમારી પડખે ઊભા રહેશે, પણ આજે કોઈ પણ નેતાઓ જોડે રજૂઆતો કરવામાં જઈએ તો નેતાઓ પણ અમારી રજૂઆતો સાંભળતા નથી. અને અમે તો નર્મદા નિગમના ઓફિસ અહીંયા અધિકારીઓને આજે ખુલ્લી ચેતવણી આપીએ છીએ કે હવે મેં આવેદનો નિવેદનો નથી કરવામાં આવે, નથી કરવાના. જો ટૂંક સમયની અંદર પાણીને પાણી આપવામાં નહીં આવે તો આ ઓફિસો અમારા બાપ દાદાઓના ટેક્સના પૈસાથી ચાલે છે. અને હવે જો અમે આવેદનો નિવેદનો નહીં કરીએ, હવે અમે સીધા આ ઓફિસોને લોક મારી મારી દઈશું, કારણ કે અમારા ટેક્સના પૈસા ચાલતી ઓફિસો અધિકારીઓ એસી એસીની અંદર બેસીને જો મોજ શોખ કરતા હોય તો આવા અધિકારીઓની અમારે કોઈ જરૂરત નથી. આવા અધિકારીઓ કે આવા ધારાસભ્યોની અમારે જરૂરત નથી. એટલે તાત્કાલિક તાત્કાલિક ધોરણે ત્રણથી ચાર દિવસની અંદર પાણી છોડવામાં નહીં આવે તો આજે અમારું ગામ આવ્યું છે, કાલે સમગ્ર આજુબાજુના જેટલા પણ ગામડાઓ છે એટલા ગામડાઓનો આવી અને આ ઓફિસોને અમે લોક મારી દઈશું. આ કોઈના બાપની જાગીર નથી, આ દરેક ખેડૂતોની ખેડૂતોની ઓફિસ છે, એટલે રજૂઆત કરો એ દરેક ખેડૂતોનો હક અને અધિકાર છે. અમારા બાપ દાદાઓ અમારા બાપ દાદાઓ એજ્યુકેશનના કારણે કારણે બોલી ના શક્યા, પણ એ અમારા બાપ દાદાઓ નથી બોલ્યા, એજ્યુકેશનના અભાવના કારણે નથી બોલ્યા. પણ આજે અમે ભણ ભણલ ગણલ યુવાનો, અમારા બાપ દાદાઓ આત્મહત્યા કરી રહ્યા છે અને અમારા અમારા બાપ દાદાઓ આવી રીતે કઠોર કડકડતી ઠંડીની અંદર હેરાન થઈ રહ્યા, તો આ દુઃખ અમે કઈ રીતે જોઈ શકીએ? જો એ સરકારી કર્મચારીઓ જો એમને દસ મિનિટ કે એક કલાક જો ઓફિસમાં વધારે ના ઓવર ટાઈમ ના બેસી શકતા હોય તો અમારા બાપ દાદાઓ પાણી માટે ચોવીસ કલાક રાત દિવસ કઈ રીતે એક કરી શકે? તેના માટે અમે આ મીડિયાના માધ્યમથી વિનંતી કરવામાં આવે છે કે તાત્કાલિક આ ખેડૂતોનો અવાજ સાંભળવામાં આવે. અને આજુબાજુના ઘણા એવા ગામડાઓ છે કે જેની સ્થિતિ આર્થિક રીતે કફોડી બની ગઈ છે અને ખેડૂતો ખરેખર દેવાદાર બની ગયા છે. તો હું આપના માધ્યમથી વિનંતી કરીશ કે આવા ઘોર જાડી ચામડીના અધિકારીઓ જલ્દીમાં જલ્દી સાંભળે અને જે નેતાઓએ આજે રાજકીય રોટલો શેકવા માટે થઈને આજે આજે લોકો સાથે આજે કરી રહ્યા છે, તેમને ટૂંક સમયમાં આવનારી ચૂંટણીઓમાં તેમને પણ આનું સબક શીખવાડવામાં આવશે.
અહીંયા ખેડૂતોની માંગ સ્પષ્ટ છે કે એમને શિયાળો પાક હવે લેવાનો છે. માવઠાને કારણે એમનો પહેલાનો પાક પણ ખરાબ થઈ ગયો છે, ત્યારે હવે એમને નર્મદા કેનાલમાંથી પાણી છોડવામાં આવે એવી માંગ કરવામાં આવી છે. જો સાફ સફાઈ અને આ તમામ બાબતને લઈ અને ક્યાંક ને ક્યાંક પાણી નહોતું છોડવામાં આવતું, આ વાતને લઈને પણ ખેડૂતો દ્વારા અનેકવાર આવેદનપત્રો આપવામાં આવ્યા હતા, એની પણ વાત કરવામાં આવી. અહીંયા સ્પષ્ટ માંગણી એવી છે કે જો પાણી છોડવામાં નહીં આવશે તો તેમનો શિયાળુ પાક પણ બરબાદ થઈ જશે. આ સમગ્ર બાબતે તેઓ મામલતદાર કચેરી પહોંચ્યા હતા, હલ્લાબોલ કર્યો છે, આવેદનપત્ર આપ્યો છે. હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે આ વાતને લઈ અને શું પરિણામ આવે છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.